આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો ગંદા કપડા એટલે કે જે રીતે ખાડીપુરની અંદર જે લોકો જેવી પરિસ્થિતિમાં જીવે છે એ પરિસ્થિતિ પ્રમાણે અમે લોકો ગંદા કપડાં કરીને અમે અંદર ગયા અને એ બતાવવા માટે કે ખરેખરની જ્યારે ખાડીપુર આવે ત્યારે લોકોની કેટલી હદ સુધી ખરાબ પરિસ્થિતિ થતી હોય એના માટે અમે થોડો એવો પ્રયાસ કર્યો છે કે કદાચ આ લોકોની આંખ ઉઘડે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે વર્ષથી લોકો એમને ને ખોબલે મત આપતા આવ્યા છે હજારો કરોડ નું સુરત મહાનગરપાલિકાનું બજેટ છે પરંતુ સુરત છે એના લોકોને મળે છે શું ગંદુ પાણી મળે છે પીવામાં સારા રસ્તા નથી મળતા અને દર ચોમાસે ખાડીપુર અને પાણી ભરાવાના પ્રશ્નોની સામે જૂજતા હોય છે ખાડીપુર શબ્દ એકદમ નાનો લાગે પરંતુ જેના જેના ઘર પર વિતે એમને ખબર હોય છે નાના નાના બાળકો અને મોંઘવારી પાછો માણસનું લઈને ખાતો હોય એવી પરિસ્થિતિમાં એમને ખાવાનું પણ મળતું નથી નસીબ નથી થતું ખાડીપુર ની અંદર દર વર્ષે કોઈ ને કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે આવી પરિસ્થિતિ દર વર્ષે નિર્માણ થાય છે પરંતુ આ ભાજપની આખી નાટક મંડળી કે જે સામાન્ય સભા ને સામાન્ય સભા તરીકે નહીં લોકશાહીની ની ઢબે જે પ્રમાણે ચાલવી પરંતુ ને કે બાપ દાદાની પેઢી ચલાવતા હોય કમલમની અંદર બેઠા હોય એવા પ્રકારના વલણો અમુક ભાજપના કોર્પોરેટરોના હોય છે ખરેખર સુરત મહાનગરપાલિકાના પ્રશ્નો વિષય ઉપર ચર્ચા થવી જોઈએ પણ આમાં તો આજે અમે જોયું કે મહિલા ઉપર ગાળા ગાળી થાય છે અને મહેશ્રી બેઠા બેઠા જોવે છે